Hello guys, good morning. Sorry, good morning નહીં, ગુડ આફ્ટરનૂન. જો કે બપોરના I think so 2-3 વાગી ગયા છે અને આજે છે નિત્યમનો હાફ બર્થડે. હાફ બર્થડે એટલે કે 28/12/2024ના દિવસે નિત્યમનો જન્મ થયો હતો અને આજે તારીખ છે 28/6, એટલે કે નિત્યમના 6 મંથ કમ્પ્લીટ થયા છે. નિત્યમનો હાફ બર્થડે છે. ઓકે, તો ઘરે ડેકોરેશન બી કરવાનું છે, કેમ કે ડેકોરેશનનો સામાન તો ઓલરેડી હું લઈ આવ્યો છું અને નીતુ ઓલરેડી બલૂન ફૂલાવી દીધી, તો થોડા ઘણા બલૂન ફૂલાવ્યા છે અને મેડમને મોઢું દુખવા આવ્યું છે. જો કે આ વસ્તુ ફૂલાવવાથી તમારા માઉથની એક્સરસાઇઝ થાય છે, આવું ડૉક્ટર કહે છે, ખબર નથી હો હકીકત.
એટલે જ તમે પેલો ફુલાવાનો પંપ ન લાવ્યા.
પંપ અહીંયા ના હોય, બધું સુરત હોય. હવે આપણે ગામડે રહીએ છીએ તો પછી આ બધી વસ્તુ.
આપણી પાસે લોટ્સ ઓફ સામાન પડ્યો છે. ખુદ આપણે ડેકોરેશનનું કરીએ છીએ, બટ બધો સામાન સુરત છે, એટલા માટે અહીંયાથી અમારે બહારથી પરચેસ કરવો પડ્યો, એટલે થોડો ઘણો લાવ્યા છે.
પણ આ ફૂલતું નથી.
એમ એક હાથે કામ ન થાય હો. જો આમ ફુલાવાનું.
Nothing is impossible, everything is possible. तो मैंने कर दिखाया, ठीक है। जो तुम बोल रहे हो तुम नहीं कर पाओगे, वही चीज़ मैंने करके दिखा दी। ओके, तो फिर हार नहीं मानने का ब्रो।
બસ ફૂટી જશે.
જો આ ફુગ્ગો ફૂટ્યો હોત ને તો નિત્યમ જાગી જત. તો આ બધી વસ્તુ આમને પડી રહે. ચાલો તો ફટાફટ બલૂન ફૂલાઈ લઈએ અને પછી આપણે આંગણામાં જ ડેકોરેશન કરવાનું છે. અને આજે સાંજે અમે બધા લોકોને જમવા માટે ઇન્વાઇટ કર્યા છે, પણ શું બનાવવાના છીએ એ તમે વ્લોગમાં જોતા રહેજો, કેમ કે અત્યારથી કહી દઈશ ને તમને મજા નહીં આવે. બાકી જેટલા લોકો એ વસ્તુના ચાહકો છે, જે વસ્તુ અમે લોકો આજે કરવાના છીએ, ઘણા બધા લોકો ગામડે આવીને બધી વસ્તુ કરતા હોય છે, તો એ જ વસ્તુ આજે સાંજે અમે અમારા ફળિયામાં બનાવવાના છીએ. ઓકે, તો ઘણા ખરાને આઈડિયા આવી જ ગયો હશે, પણ નો ડાઉટ વ્લોગમાં બન્યા રહ્યો, કન્ટિન્યુ રહ્યો, છેલ્લે સુધી વ્લોગ જોજો, બહુ મજા આવવાની છે. ઓકે, ચાલો ફટાફટ આપણે બલૂન ફૂલાઈ લઈએ.
અને આજે રસોઈ નિકુંજ જ બનાવવાના છે સાંજે. નિકુંજના હાથનું જ મારે આજે ખાવાનું છે.
બસ તો એકવાર રોટલો ને ભાખરી બનાવી લીધી છે ને તો બધું ઠેકો મારી ઉપર જ આવી ગયો છે.
અને એ વસ્તુ તો તમને આવડે છે, એટલે તમારે જ બનાવવાની છે.
કંઈ વાંધો નહીં, ફિલહાલ અત્યારે તો ફુગા તું ફૂલાય બાપ. હાલ હાલ, મને મસરા ગવડવા માંડ્યા, મસલા મસલા મસલા. જો ભાઈ બધા જ બલૂન ફૂલી ગયા છે, કેમ કે બહુ ઝાઝા બલૂનની જરૂર નહીં પડે અને થોડા ઘણા એક્સ્ટ્રા રાખ્યા છે જો ઘટે તો. પંખો બંધ રાખ્યો હતો એટલે મેં મારી હાટું સ્પેશિયલ મારો નાનો પંખો છે એ રાખ્યો હતો.
બધા જૂના નામ ને બધા છે ને આપણે.
અને આ મેડમ કોકને યારે ફોન ઉપર લાગી ગયા છે. કોનો ફોન છે?
વૈશાલી ભાભીનો છે.
ઠીક, અમારે ઘરે સાપ આવ્યો હતો ને તેનું મોઢું કાપી નાખ્યું, ખાલી પૂંછડી રહેવા દીધી.
હા, બધા જો રાહુલા હેતલ કાકી એમ જ
આ બીવડાવવા હાટું.
ઉભા રહો એક મિનિટ, ખોટો સાપ નાખે છે મારા ઉપર નિકુંજ.
હાલ ઊભી થા, આમ ડેકોરેશન ઓલા એ તારા ઓલા ગાભા તો લે, ઓલા ગાભા તો લે, ત્યાંથી ઊભી થા, ઊભી થા.
અમારા ફળિયામાં આજે અમે લોકો ડેકોરેશન કરી રહ્યા છીએ નિત્યમની હાફ બર્થડેનું. તો આજે તો મસ્ત ફોટોગ્રાફી થવાની છે આ ફળિયામાં, ખુલ્લા ગાર્ડનમાં. તો અત્યારે નિકુંજ ડેકોરેશન કરે છે અને તમને લોકોને ખ્યાલ જ હશે કે અમે લોકો પણ ડેકોરેશનનું કરીએ છીએ. તમારે પણ કોઈ પણ જગ્યાએ ડેકોરેશન કરવું હોય તો અમારો તમે સંપર્ક કરી શકો છો.
એટલે હમણાં જો પીળું લગાડાય છે, બ્લેક જો આમ બી ગયું.
એક બ્લેક એક યલો એ રીતે લગાવવાના છે. ઓકે, તો નિત્યમ અહીંયા જોઈ રહ્યો છે એનું ડેકોરેશન.
આ ઓલીનો ભાગ તું બહુ ખાતી નહીં હો, નકર એની
જો ગાઈઝ, આવો ભાગ મારી જેમ કોણ કોણ ખાય છે કોમેન્ટ કરજો.
ઓલી રવાડે ચડાવી દીધા છે.
મારે એક ફ્રેન્ડ તો એને કેવું છે કે બધા નાના છોકરા જે ભાગ ખાય ને રૂપિયા 2 રૂપિયાવાળી વસ્તુ, એને એ બધું વસ્તુ બહુ ભાવે. આ વસ્તુ છે ને એ બહુ બધું લાવેલી, તો એણે મને પણ આપ્યું, તો હવે મને પણ ખાવાની બહુ ઈચ્છા થાય છે. આજે મેં ખાધું, મસ્ત ટેસ્ટ છે આનો, મજા આવે છે ખાવાની.
અહીંયા નથી મળતું.
મળે જ છે, સુરતથી મંગાવી લઈશ કુરિયરથી. તો અહીંયા કઈ ટાઈપનું નિકુંજ ડેકોરેશન કરવાનું છે?
જો અહીંયા છે ને આ બલૂન બધા અહીંયા લગાડવાના છે, બરાબર? અહીંયા નિત્યન અહીંયા શું છે, નિત્યમ અહીંયા શું છે?
શું છે?
ઓકે, નિત્યમ સુઈ ગયો એટલે પાછળ છે ને આખી કલરિંગ લાઇટ આવશે,
હું શું છે? પણ મારો નિત્યમ પડી જશે યાર.
એ નહીં પડે. પાછળ છે ને બેકગ્રાઉન્ડમાં આખી કલરિંગ લાઇટ આવશે, બરાબર?
અચ્છા.
અને અહીંયા ઓલરેડી આપણે વ્હાઇટ ફોક્સ મૂકેલો જ છે, ત્યાંથી તને વ્હાઇટ ફોક્સનો શેડો આપીશ. અને સાથે આપણી પાસે પોટ્રા લાઇટ છે જે આપણે બ્લોગિંગની, એ લાઇટથી તને આગળથી વ્હાઇટ શેડો આપશું, પાછળ કલર વાળો શેડો પડશે, એટલે ફોટોગ્રાફી એ મસ્ત આવશે. હવે અહીંયા વચ્ચે આપણે એક 6 લખવાનું છે, એની જગ્યા રહેવા દેશું. હવે પાછા અહીંયા બલૂન કરશું, બરાબર? આમાં હમણાં આપણે બધી મધમાખી ઉડાડશું એટલે એર બી લુક સારો આવશે, ધુવાડો કરશું એટલે. અને આજુબાજુમાં આપણે સ્મોક માટે આપણે યુઝ કરશું લીમડાનો ધુવાડો. ઓકે, તો આ
અને અહીંયા અમારે આંબો છે, તો મને એવું લાગે છે આપણે કેરી ઉડાડવી છે, કેરી આજુબાજુ મૂકવી છે.
કેરી નથી મોકલી.
કેરી નથી મૂકવી? ઓકે,
જો એક ફુગો ગયો,
તો હું તમને એ તો કહું છું જો કે સાંજે ફોટોગ્રાફી કરવાની છે તો સાંજે લગાવજો બલૂન, અત્યારે કાઢી લ્યો, પવન બહુ છે, નીકળી જશે. તમારું એ ડેકોરેશન સાંજ સુધી રહેવાનું નથી.
એક કામ કરીએ, આમ બાંધી દઈએ દોરીથી કંઈક, તો નહીં આવે.
હવે એ દોરી તમે ક્યાં લેવા જશો?
પ્લાસ્ટિકની દોરી છે ને આપણી પાસે,
તો મારે તમને એટલા એટલા કટકા કરી કરીને આપવાની ને.
હા એ કરી કરીને આપવા પડે.
ઓકે, તો આપણા નિત્યમભાઈને કોણ રાખશે?
એટલે હું રાખું, તું ફટાફટ માળિયા પછી દોરી લઈએ જા, થોડો મિનિટ જા, ફટાફટ જા.
તમે કયા માળિયા છે?
આ અહીંયા અંદર જા, ઓલી રૂમ છે ને આબદની રૂમ, એમાં માળિયા ઉપર છે, જા.
ए नित्यम, तेरे 6 मंथ का प्लानिंग कैंसिल क्योंकि बारिश आ गई और वहाँ पे डेकोरेशन जो भी कर रहे थे उसमें से एक बलून भी फुचुक हो गया, फुचुक फुचुक। શું કરશું નિત્યમ?
હવે ફોટોગ્રાફી નહીં થાય નિત્યમની, સોરી ગાઈસ.
હે નિત્યમ?
કીજે
તો હવે કહી દે ભાઈ, અત્યારે આપણે ઘરે જો કે નિત્યમના હાફ 6 મંથ કમ્પ્લીટ થયા છે, એના બદલ આપણે રીંગણાના શાકનો પ્રોગ્રામ કર્યો હતો.
એ પ્રોગ્રામ તો છે જ તે, ખાલી ફોટોગ્રાફી નથી કરવાની.
જે હા, રીંગણાના શાકનો પ્રોગ્રામ તો છે, પણ હવે
હું બી વધારે મજા આવે છે વરસાદમાં ખાવાની.
પણ બનાવવાનું હતું અમારે બહાર ચૂલા ઉપર, પણ હવે વરસાદના લીધે કાંઈ ચૂલો તો અમે નહીં કરી શકીએ અને ભક્કમ વરસાદ આવે છે. વિડીયોમાં તમને નહીં ખબર પડે કે કેટલો ફાસ્ટ વરસાદ આવે છે, પણ જોરદાર વરસાદ આવે છે, એક નંબર પવનની સાથે. તો ભાઈ અહીંયા હિંડોળે હિંચકે છે, બટ આપણે ફોટા પાડશું આજે નહીં તો કાલે, બરાબર? પણ ફોટા પાડશું તમ તારે, બટ આજે ફોટોગ્રાફી નહીં થાય. સો ચાલો, રીંગણાના શાકનો પ્રોગ્રામ છે તો એની ફટાફટ તૈયારી કરી દઈએ, બધું વસ્તુ સુધારવાનું છે સુધાર નાખીએ, બરાબર? પણ વ્લોગ આપણે આખો કન્ટિન્યુ કરશું, ખાલી ફોટોગ્રાફી નહીં થાય. અને હા, જો વરસાદ રહેશે તો આપણે એ પણ કરશું, બરાબર?
આવો વરસાદ
પણ આ મને નથી લાગતું રે એમ, કેમ કે હજી 4, 4:30, 5 જેવું થયું છે ને એટલું અંધારું છે.
નિકુંજ, જલ્દી જો
ઓકે,
તો આમ તેમ રાખું, હું કાકીને બધું સુધારવા લાગુ.
એ હા, એટલે તું હજી બેઠી જ છો?
ભલે ને
હા, બાકી
લાવો કાપુ કાકા.
આ બધું પાછો શ્રેય ન લઈ લેતી તું.
શ્રેય હું લે એમાં, હું જ બનાવવાની છું, હું જ બનાવવાની છું, હું જ બનાવવાની છું.
હાથ બળવા મીડા મરસા કાપીને. એની તું હાથ બળવા મીડા મરસા કાપી. હાલો તો આપણે ચૂલો તૈયાર કરીએ કાકા.
કેટલા કાંદા નાખવાના છે નાખતા પછી એ લોકો બ્લોગ જોશે ને તો કહેશે
હવે ભાઈ બધું તો ઓકે થઈ ગયું છે, સામાન બામાન બધું લઈ આવ્યા.
નિકુંજ ભાઈ કેમ બાબુ
અરે આ અહીંથી અંબાઈ કે અહીંથી અંબાઈ, જ્યાંથી તને સારું પડે ત્યાં અંબાઈ.
એ આંખ ને લંબા
તો ભાઈ અંબાવાની વાત એવી છે કે ભાઈ બાજુવાળાના ઘરેથી બળતણ ચોરી કરવાની છે. જોકે
એ ઘરે નથી એટલે એમ તો કયો.
ઘરે કોઈ નથી, પણ જ્યારે આવશે ત્યારે કહી દેશું અને પાડોશી કોઈ દી ના પાડે નહીં. એટલે આ અનુમાનથી આપણે એના ઘરેથી બળતણ લઈ લઈએ છીએ અત્યારે, પછી આવશે ત્યારે કહી દેવું ને આપણે કઈ એટલું બધું બળતણ જરૂર પડે નહીં, ખાલી 10-12 જણાનું શાક બનાવવાનું છે.
નિકુંજના ચપ્પલ હશે એને પહેરી લે.
કોણે? નીતુ બધું શાક સુધારે છે અને અમારો હિલભાઈ જો બળતણ લેવા ગયો છે.
મિતભાઈ ચપ્પલ તૂટી ગયા છે કયા?
હાલો તો ભાઈ બળતણ બધું ભેગું કરીને કાકાને ઘરે જાય, કેમ કે ચૂલો ન્યા કરવાનો છે. અહીંયા તો આપણી પાસે બધું કઈ જગ્યા છે ને, વરસાદ હજી ચાલુ છે થોડો થોડો.
અડાડજો.
રીંગણા કાપવા કાપવામાં
જો આ બધા આખું કર્યું આયા નાખી જો વધારે
ચાકુ અડી ગઈ છે વ્યવસ્થિત.
પાછું ધ્યાન રાખજો.
હાલો ભાઈ, રીંગણાનું શાક બનીને તૈયાર છે. રીંગણું ક્યાં ગયું લા? મુર્શદ કિધર ગયા? હા, મુર્શદ ઇધર રહા. હાલો, તપેલું ઉતાર નાખીએ ફટાફટ. અને હવે ભક્કમ ભૂખ લાગી છે તો ભાઈ ખાઈ બતાવીએ.
હાલો બધા જમવા.
હા, રીંગણાનું શાક ને રોટલો. હે દે ભીખા દે. એ ગટર ઓછું ખાજો. હે તો ભાઈ પેટ ભરીને ખાઈ લઈએ, કેમ કે ઓલરેડી લેટ થઈ ગયું છે. કેટલા વાગ્યા નીધું?
10 વાગ્યા છે.
હે હા, પછી લેવા માંડ્યા ભાઈ 9:30 થયા. ચાલો તો ભાઈ પેટ પૂજા કરી લઈએ. નિત્યમભાઈ તો સુઈ ગયા છે ઓલી બાજુ. ચાલો તો ખાઈ બતાવીએ.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।